પહેરાવે, આઈએસઆઈ માર્કા વાળું હેલ્મેટ જોશે, પણ બ્રિજ તમારો આઈએસઆઈ માર્કા વગરનો છે, હેલ્મેટ હો તો મારી નાખે એમ છે. હેલ્મેટ આઈએસઆઈ માર્કા વાળું પહેરો અને બ્રિજ ઉપરથી પડે તો હેલ્મેટ બચાવી લે, મરી જાય. આઈએસઆઈ માર્કા વાળા થોડા બ્રિજ બનાવો, કા નથી બનાવતા? અટક પ્રમાણે નેતા ચૂંટણી ટાણે મોકલવા છે. હું અનેક ગામડાના બૂથે આંટા મારતો હતો. મતદાનના દિવસે રાજકોટથી, કેશોદથી, માણાવદરથી, મેંદરડાથી, વંથલીથી, અહીંયા તાલાળાથી, સુત્રાપાડાથી, આ બાજુ અમરેલીના અનેક ગામડાઓમાંથી એટલા બધા માથાભારે માણસો બધા ભાજપની સાથે સંકળાયેલા હોય એ બૂથની બહાર આંટા મારતા હતા. વાત સાચી છે ખોટી? બહારના માણસોની ગાડીઓ ફરતી હતી, કાળા સ્કોર્પિયો, ઇનોવા. મતદાનના દિવસે તમે આટલું કરી શકો છો તો મત મળી જાય, તમારી સરકાર બની જાય પછી કામ કેમ નથી કરી શકતા? આ આખા ગુજરાતના રોડમાં ખાડા પડ્યા છે, એવડા ખાડા પડ્યા છે, માણા મરી જાય. અત્યારે હું વિસાવદરથી આવ્યો તો વીરપુર અને બિલખાની વચ્ચે થીંગડા મારવાનું કામ હાલતું હતું. હવે કેવા થીંગડા? ઓલી કપચી હતી પાતળી કોન્ક્રીટની, કપચીમાં કોરી સિમેન્ટ ભેળવી, મિક્સ કર્યું અને ખાડામાં નાખી દીધું. એ મેં નરેશભાઈ નજીબે જોયું, આજની વાત. હવે જ્યાં થીંગડા મારતા હતા ત્યાંથી અમે આગળ જેમ જેમ બિલખા તરફ આવ્યા એટલે ઓલા બિલખાથી વીરપુર બાજુ હાલતા, અમે વીરપુરથી બિલખા જતા. બિલખા પાસે જેમ જેમ ઓરા ગયા એમ ખબર પડી કપચી બધી સાઈડમાં ચડી ગઈ, કોરી સિમેન્ટ હતી. બે વાર ટાયર ફરે, ચાર વાર ટાયર ફરે, કપચી સાઈડમાં, ખાડાનો ખાડો રહે, થીંગડા પૂડાનું બિલ મુકાઈ જાય. મેરેજભાઈ કીધું, ભાઈ જિલ્લા એન્જિનિયરને ફોન કરો ને કયો ભાઈ રહેવા દો, ખાડા આવશે અમારે, આ રહેવા દો. કે હદે ભ્રષ્ટાચાર છે, તમે વિચાર તો કરો, કોઈને એટલી શરમ નથી. હમણાં એન્જિનિયર, ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયરનું કામ છે કે કોઈ પણ ગામની સરકારી શાળા બનતી હોય, એમાં રૂમ બનતો હોય, હાવ નવી શાળા બને, ઓરડો પાડવાનો હોય, રિપેરિંગ કરવાનો હોય, એ બધું કામ ડીપીઈ ની કચેરી સંભાળે પ્રોજેક્ટ એન્જિનિયર. એટલે હું એને મળ્યો, મેં કીધું લાવો ભાઈ, અમારા મત વિસ્તારમાં કેટલી કેટલી સરકારી શાળામાં રિપેરિંગ ચાલુ છે, કેટલા નવા રૂમ બની રહ્યા છે, કેટલા પાડવામાં, મને બધું લિસ્ટ આપો. એટલે એને લિસ્ટ આપ્યું. પ્રભાતપુરમાં કંઈક 7 રૂમનું હતું લગભગ રિપેરિંગનું, અને મારામાં જોવું પડશે. એને મને લિસ્ટ આપ્યું. પછી એને કીધું કે અમે તો બહુ સારું કામ કરીએ છીએ અને બધું બહુ વ્યવસ્થિત છે ને અહીંયા કાંઈ ટેન્શન લેવાનું એવું નથી. મેં કીધું રહેવા દો, સરકારી વાત મારે ન કરતા, તમે મને સરકારી જવાબ ન આપતા. હું ભણેલો માણસ છું, વકીલ છું, સરકારી નોકરી કરી છે, કાગળિયા વાંચતા સમજતા, કાગળિયામાં લખેલી ચોરી પકડતા મને આવડે છે. એટલે તમે એમ ન કહેતા બધું સારું છે, સારું કરશું આપણે બધા ભેગા મળીને, એ અલગ મુદ્દો છે. તો તમારી ખજૂરી હડમતિયાની સ્કૂલ કેમ ભાઈ પાડવી પડી?
નવી સ્કૂલ બને છે, એમાં એટલો ભ્રષ્ટાચાર થયો, જનતા આવી. મુદ્દો ભટકાવવા માટે હું મુદ્દો લઈ આવ્યા ભાજપ વાળે કે ગોપાલ ઈટાલિયા રાજીનામું આપશે. મેં ક્યાં કીધું ભાઈ હું આપી દઈશ એમ? ક્યાં મારો એવો શબ્દ છે? કોઈએ સાંભળ્યો? ટીવી વાળા એના ભેગું મળેલા છે, એને ખબર છે કે ગોપાલ આવું નથી બોલ્યો, તો એ હું બતાવે છે? તમે બધા જોયું ટીવીમાં? આ બધાને ગમ્યું નથી, બહુ વહમું લાગી ગયું છે કે આવ્યો ક્યાંથી? કેમ કે ઓહો ગોઠવાઈ ગયું તું 30 વર્ષથી. આટલા ટકા તારા, આટલા ટકા મારા, આટલા ટકા આના. કોના કોના ટકા હતા? કોન્ટ્રાક્ટરોના, સરકારી માણસોના, ભાજપના નેતાના, નાના મોટા જે કઈ ગુંડા મવાલીઓના, બધાની ટકાવારી સેટ થઈ ગઈ હતી. 40 વર્ષથી આ ધંધો ધમધોકાર હાલતો. મોટાનો મીંદડો એમ કઈ વાટે ન રહેતા. મારા બેટા હજુ આવ્યા નથી ત્યાં કે નીકળો. બેશરમી જોવો એમની, એમની બેશરમી જોવો, એને શરમ નથી આવતી આવું કહેતા કે જે ગોપાલ ઇટાલિયાને આખી સરકારને હરાવીને જનતાએ જીતાડ્યો છે, એને તમે આવું કહેતા શરમ નહીં આવે કે તું રાજીનામું આપે એમ? કયા મોઢે મને એવું કહે છે? પણ દોસ્તો, હું તો તમને એટલી વિનંતી કરું છું કે આપણે બધાએ બહુ વિશાળ સંઘર્ષ કરવાની તૈયારી કરી લેવાની, કેમ કે આ પેધી ગયા છે, હજુ આ એમ સીધા નહીં હાલે, માલ ખાઈ ગયા છે. એટલે હવે રાતોરાત બધું ધીમે ધીમે હાથમાંથી જાય તો ગમે નહીં. આપણે ઓલો ઘરમાં હોય ને, આ હું વર્ષોથી વહીવટ સંભાળ્યો હોય, પછી વહુ બટા એટલે ઝૂડો છે એ વાદાથી નીકળાય નહીં, હા હલવાઈ ગયો. એ ઝૂડો કાઢવાની ઉપાધિ છે. હવે એને ઝૂડો ભરાયો સરખો કિરીટ પટેલ અને પાટીલે, કેમ કે માલ એટલો આવે છે. તમારે બધાએ આપણે બધાએ ભેગા મળીને ઝૂડો કાઢી લેવાનું કામ એક વખત કરવાનું છે દોસ્તો. આ તો ઝૂડામાંથી એક સાવી નીકળી છે, એક સાવી નીકળી, આખો ઝૂડો લેવો છે કે નહીં? હાફદા થઈ જાજો, હાફદા થઈ જાજો બધા. એટલી હું વિનંતી કરું છું કે આખો ઝૂડો જ જોઈ લ્યો, ચાવીએ મેળ નહીં પડે. કામ કરવા માટે એ આવતા જ નથી, એ પોતાના ખિસ્સા ભરવા માટે આવે છે, પોતાના ટેન્ડર, પોતાના કોન્ટ્રાક્ટ. હમણાં મને એક નવી માહિતી જાણવા મળી, આ આપણા જુનાગઢ જિલ્લાની જ વાત છે, જાજુ કેવું નથી, નકર હા હારા નાના પછી છે ને બધું બંધ કરી દે. સરકારી અનાજની બહુ મોટા પાયે ચોરી થાય છે. સસ્તા અનાજની દુકાનોમાંથી બાર બારા ઘઉં વયા જાય છે અને એ ઘઉં કોંગ્રેસના એક મોટા નેતાની મિલમાં વયા જાય છે. લ્યો કરો કમળા હાજર. પાકી માહિતી છે, હું એની ઉપર ધીમે ધીમે મગજ દોડાવીશ ને એ તમારે લાઈવ વિડીયો સામે તે ખોલવાનું થાય અને હવે આ સાંભળી જાય ને બંધ ન થઈ જાય તો.
સરકારી ગોડાઉનમાંથી અનાજની ચોરી થાય, ઘઉંની હજારો ટન ઘઉંની ચોરી થઈ જાય, ગરીબના મોઢા સુધી ઘઉં નો પોગે અને ઈ ઘઉં કોંગ્રેસના નેતાની મિલમાં વયા જાય છે. જુનાગઢ જિલ્લાની વાત છે. હવે હું ધારાસભ્ય, તમે બધાએ મને બનાવ્યો છે એટલે ઘણા આવીને ઘણું કહી જાય છે, એટલે વર્ષોથી ધરબી લાખેલી વાત હોય ને એ હવે બહાર કાઢે છે. વર્ષો પહેલા ધરબી દીધી હોય મનમાં વાત કે બહાર ન કઢાય, કોઈ સાંભળે એવો નથી ના હોતે. એટલે હું તે રોજ જાગીને ગમે ત્યાંથી ગમે ત્યાં રખડતો હોય, ગમે એને મળું, નાના માણસને મળું, આ શેરીએ બેઠા એને મળું, બહેનોને મળું, છોકરાઓને મળું. કોને ખબર કોની પાસેથી કઈ કામની વાત જાણવા મળી જાય. અને રખડવી તો જ ખબર પડે, કેમ કે તમે મને જોતા હશો ફોટામાં બધે ગમે એને મળવાનું. મળવી તો કોક વાતો વાતોમાં કંઈક કેમ તો એને ન ખબર હોય કે આ કેવડી મોટી વાત છે. અમે પકડી લેવી પછી વાત લાંબી છે. જેમ કે કોક આપણને એમ કે આ વાતનો અમને છેડો ક્યાંથી મળ્યો? કોકે એવું કીધું, જોજે આ અનાજની ચોરીનો છેડો ક્યાંથી મળ્યો? લોકોને મળીએ, આમ જનતાને મળવું, એની હારે વાત કરવાથી ઘણી વાત જાણવા મળે. હું આવી રીતે વિસાવદરની બજારમાં રખડતો હતો એટલે એક ભાઈ મળ્યા ઓશિંતાના હાવ. એટલે મેં કીધું શું છે કેમ છે માર્ગદર્શન આપો. એ કે ભાઈ અમને આ અનાજ બહુ મોડું મળે છે, 28 તારીખે ઠેઠ અનાજ આપે છે, તો થોડુંક વહેલું મળે તો અમારે સારું થાય. એણે એટલી જ વાત કરી કે અમને મોડું અનાજ મળે છે, થોડુંક વહેલું કરાવો. પણ ઈ વાતને મેં ઊંધી રીતે વિચારી કે પગાર પહેલી તારીખે મળે બરાબર વાત છે, 28 તારીખે મળે એમાં કંઈક ઝોલ હોય. એટલે મેં તરત પુરવઠા શાખાના મારા બીજા જિલ્લાના મિત્રોને ફોન કર્યો કે 28 તારીખે અનાજ મળતું હોય તો એની વાહે શું શું કારણો હોઈ શકે. એટલે તરત એણે કીધું તો એમાં કંઈક ગમે ગડબડ હોઈ શકે. પછી એણે મને આખું સમજાવ્યું કે કઈ કઈ ગડબડ હોય, ક્યાં ક્યાં ગડબડ હોય, કેવી રીતે ગડબડ હોય, 28 મળે એનું કારણ હું, મોડા મોડું કેટલા મહિનામાં કઈ તારીખ સુધી મળી જવું જોઈએ, એનથી મોડું કઈ તારીખ સુધી મળવું જોઈએ, મોડું મળવાના કારણો વ્યાજબી કારણ કેટલા છે, એ બધું જાણ્યું. અને ત્યાંથી આખા ભોપાળા મગજ દોડાવવાનું ચાલુ કર્યું. આને ફોન કર્યો, ઓલાને ફોન કર્યો, આને પૂછ્યું, તેને પૂછ્યું, એમ કરતા કરતા બધી સિસ્ટમ ખબર પડી ગઈ. તો ક્યાંથી ખબર પડી? ઓલા માણાએ એમ કીધું કે અનાજ મોડું આવે, ત્યાંથી શરૂ થઈ આ વાતનો છેડો. એ માણા ક્યાંથી મળ્યો? એમના હું તો આટા મારતો હતો બજારે વિસાવદર, એનામાંથી. હવે મને આટા મારતા જોઈ ગયો એટલે ભરોસો આવ્યો કે મારો બેટો ધારાસભ્ય છે ને આટા મારે છે તને કહી શકાય. હવે આપણે હેલિકોપ્ટરમાં ઉડતા નાનો માણસ આગેથી દૂરથી સલામ નથી ઓલું ગીત આવતું ભાઈ આખો રે. દોસ્તો, હું તમને બધાને એટલી વિનંતી કરવા માંગુ છું કે મને પોતાને બહુ ધગશ છે ઘણું સારું કામ કરવાની. એમાં હું મારી સમજણ, મારી શક્તિ અને મારી આવડતના પ્રમાણમાં ખૂબ મહેનત હું કરવાનો છું. એમાં હું તમે મને કહેશો તો જ કરીશ, પૂછશો તો જ કરીશ, એવું કાંઈ નથી. મને પોતાને જ એવડો હરખ છે કે જિંદગીમાં પહેલી વાર તક મળી છે તો હું શું કામ કરીશ કે જેથી કરીને કાલ સવારે લોકો આપણને યાદ રાખે. પણ એમાં ક્યાંક તમારી જરૂર પડે, કેમ કે હાવ એમ સીધી આંગળીએ ઘી હજુ નીકળવાનું, પણ ક્યાંક તમારી જરૂર પડે કે ભાઈ 50 જણા લઈને જવાનું છે, 100 જણા લઈને જવાનું છે, તો હારે આવશો કે નહીં આવો, એ હું આશા રાખીશ. બાકી ક્યારે તમને હવે દોડાવવાના નથી કે તમને ક્યાંય હેરાન થવા દેવાના નથી, એ જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે બધા કામ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. વિસાવદરમાં એક ઓફિસ ખોલવા માટેનું ફાઇનલ થઈ ગયું છે, ભેસાણમાં ઓફિસ ચાલુ છે. આપણા તાલુકા માટે મારી ગણતરી એવી છે કે જુનાગઢ સિટીની અંદર જ ઓફિસ ખોલી નાખીએ, કેમ કે તમારે માનો કે અહીંયા કંઈ કામ પડશે, જવું પડશે સરદારબાગ, તો અહીંયા ખોલવું કે માનો ખડિયામાં કે ડુંગરપુરમાં કે આ બાજુના કોઈ ગામમાં કે વડાલમાં કે ચોકીમાં ખોલવાને બદલે સીધે સીધી સરદારબાગની અડખે પડખે જો કાંઈક ઓફિસ હોય તો તમારે એક ધક્કે ત્યાં ઓફિસે મળી જાય ને સાહેબે મળી જાય. હું જરાક એવી વેતરણમાં છું, તમે બધા આ પાડો તો એમાં આગળ વધારું છું. એટલે અમારે જુનાગઢ મહાનગરપાલિકાનું કાર્યાલય પાર્ટીનું બની જાય, ધારાસભ્યનું કાર્યાલય થઈ જાય, તમારે બધા ચા પીવાનું ઠેકાણું થઈ જાય જુનાગઢમાં કાયમ. કેમ કે મેં નક્કી કર્યું છે કે ચૂંટણીમાં કોઈને આપણે ચા પાઈ નથી, એટલે હવે પાવાની જ પાછી બધાને. હવે જેટલી વાર આવે એટલી વાર પાવાની, પાછી આવતી ચૂંટણીએ બંધ, ચૂંટણી દરમિયાન નહીં કાંઈ, ચૂંટણી પછી એમ. એટલે એ જુનાગઢમાં એક કાર્યાલય ખોલવું છે, એની અંદર ઘણા બધા સારા સારા કામ આપણા હસ્તક થાય એનું મેં આયોજન ગોઠવું છે. જેમાં પહેલું કામ આપણે એવું કરવું છે કે નાની મોટી સરકારી યોજનાઓ કાંઈ આવતી હોય, કોઈને કાંઈ બે પૈસાનો લાભ થતો હોય, કોઈને કાંઈ સાધન સામગ્રી મળતી હોય, કોઈનું ઘર બનતું હોય, કોઈને અનાજ મળતું હોય, તો એ તમામ નાની મોટી યોજનાઓના ફોર્મ ભરી દેવા, અરજીઓ લખી દેવી, સરકારી ઓફિસમાં જઈને આપી આવવા, હારે જવું, ન કરી દેતા હોય તો ફોન કરી દેવો, એ બધું જ કામ ઓફિસથી થાય એવી વેતરણમાં અત્યારે હું લાગેલો છું. પહેલા તબક્કામાં વિસાવદર થશે અને તરત જ તે અમારા રાજુભાઈ બોરખતરિયા જુનાગઢનું કામ જોઈ રહ્યા છે, એટલે એને મેં કીધેલું છે કે આપણે વહેલી તકે જગ્યા ફાઇનલ થઈ જાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું ફાઇનલ થઈ જાય, રિસોર્સિસ ફાઇનલ થઈ જાય, એના માટે પણ અમે કામમાં લાગેલા છીએ. તમારા બધાનો આશીર્વાદ અને સ્નેહ મળતો રહે એવી હું બધાને પ્રાર્થના કરું છું. બીજી સૌથી મહત્વની બે બાબત, કે આ વાત ભાજપને બિલકુલ હજમ નથી થઈ કે આ ગોપાલ ઈટાલિયા જીતી ગયો, એટલે સતત ગોપાલ ઇટાલિયાને બદનામ કરવા, એને ખરાબ ચિતરવા, એ તો આવો છે, એના માટેના ષડયંત્રો ચાલુ થઈ ગયા. પહેલું ષડયંત્ર ભાજપે એવું કર્યું કે મારા નામની એક પત્રિકા બનાવી, જેમાં મારો ઉપર મોટા અક્ષરે નંબર લખ્યો, મોબાઈલ નંબર, મારો ફોટો મૂક્યો ને હેઠે એવું લખ્યું કે હવે હું ધારાસભ્ય થઈ ગયો છું, ઊભા ઊભા તમારે બોલો, બીપીએલ કાર્ડ જોતું જ, મકાન જોતું જ, ગટર નખાવી, રોડ બોલો, ઊભા ઊભા રીંગણા વેચવા નીકળ્યા, એવી રીતે અંદર લખ્યું. આ પત્રિકા આખા ગુજરાતમાં ભાજપે વાયરલ કરી મારા નંબર સાથે. હવે મને બધા જિલ્લામાં જ ફોન આવે છે કે આ ભાઈ મકાન કેદુનું પડતર છે, ક્યારે કરી દેશો, બોલ ધારાસભ્ય બની ગયો છે. એટલા બધા ફોન આવે છે, એટલા બધા ફોન આવે છે કે એની વાત જવા. અને બાકી રહી ગયું હતું તો આ મોરબી વાળી ઘટનામાં મારો નંબર ત્યાં બધે તે ભાજપના જે ગુંડા બદમાશ ટાઈપના માણસો એના વાયરલ કર્યો. આજ સવારથી મારામાં લગભગ 500 ફોન આવ્યા, કાં આવ્યો નહીં, ફાટી રહી, કેમ નો આવ્યો, લઈ લીધું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. એટલા બધા ગાલી ગલોચના ફોન મને આજ સવારથી આવ્યા છે. ઉપાડવી સીધી ગાળું ચાલુ કરે, કેમ નો આવ્યો, શું થઈ ગયું, લઈ લીધું, આમ તેમ. પણ અમે ક્યાં કીધું તું આવવાના છે. પણ દોસ્તો આ હલકાઈ કહેવાય, આ હલકાઈ છે. તમે મારો નંબર આખા ગુજરાતમાં આપી દો અને એમ કહો કે આને ગાળું દેવાના ફોન કરો, એ વ્યાજબી વાત છે? હવે થાય છે, હું પ્રભાતપુરમાંથી સરપંચ મને 2-3 વાર ફોન કર્યો, મારે એને રે વાત ન થઈ. એ મને ખબર છે કે એનો ફોન હમ નકરા ઓલા નકલી ફોન જ આવ્યો કરે, ગાળું ના આના તેના, હું થઈ ગયું તેમ થઈ ગયું, કેમ કામે ચડ્યો ને કેમ ફોટો મૂક્યો ને કેમ આવું કર્યું. તો પહેલી વાત એને આ ધંધા ચાલુ કર્યા છે. એના ઈ ધંધામાં ટીવી વાળા એના ભેગા છે. 3 દિવસથી ઉપાડો લીધો છે, પણ કોઈ પૂછતું નથી ગોપાલ ઈટાલિયા નથી બોલ્યો તો હું કામ આ ધંધો કરો છો? ટીવી વાળાને ખબર જ છે કે હું નથી બોલ્યો, તમને ખબર છે હું નથી બોલ્યો, બધાને ખબર છે કે ઈ બોલ્યો છે. કોઈ એને સવાલ પૂછવાના બદલે મારું ખરાબ કેમ દેખાય, ગોપાલનું ખરાબ કેમ દેખાય, લોકોમાં કેમ બધા અહીંયા બમુડા લઈને આવ્યા બધા વિસાવદર, ગોપાલ ઈટાલિયા રાજીનામા આપશે તમારે શું કેવું છે? પણ એલા કીધું જ નથી, એને ખબર છે ગોપાલ નથી બોલ્યો તો અમદાવાદ ક્યાંય લાંબા થયા. હવે સામાન્ય માણસને શું થાય, હારું આમાં એવું થાય, થાય કે ન થાય? મને ખરાબ ચિતરવા માટે લોકોની નજરમાં જે મને પ્રેમ મળે છે, બહેનોના આશીર્વાદ મળે છે, એ કેમ ઘટે એના માટેના ષડયંત્ર ચાલુ થયા છે. ફેસબુક ઉપર અનેક નકલી આઈડી બનાવ્યા છે. પણ હું તમને એક વિનંતી કરું છું કે ગમે એવા સમાચાર આવે ટીવીમાં કે મોબાઈલમાં કે વોટ્સએપમાં, હાવ સાચા સમાચાર શું છે એ જાણવું હોય તો ગોપાલ ઈટાલિયા નામના ફેસબુકમાં જોઈ લેવા, ન્યા હોય ને જ સાચું, ન્યા જે ન હોય એમાં પડતા નહીં. કેમ કે હવે આની પાસે બીજો કોઈ રસ્તો, નવરા પડી ગયા, તમે નવરા કર્યા એટલે હવે અફવા ફેલાવશો.
ગોપાલ ઈટાલિયા નામનું મારું બ્લુટીક વાળું એક ફેસબુક આઈડી છે, એમાં તમે બધા જોતા રહેજો, સાચા સમાચાર એમાં આવશે. અને છતાંય કાંઈ એવી કઈ ગૂંચવણ થાય એવી વાત આવે તો રાકેશભાઈ ફોન કરીને પૂછ લેવું, ભાઈ સમાચાર સાચા છે ખોટા છે, કેમ કે હમણાં આ 2 વર્ષ આ જ હાલવાનું છે, અફવા જ ફેલાવશે, એની પાસે બીજો ધંધો નથી. તો તમારા બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા લાયક કંઈ પણ કામ હોય તો રૂપાપરા સાહેબ, હરિભાઈ અને આપણા રાકેશભાઈ ત્રણેય મારા લાઈવ સંપર્કમાં છે, ત્રણેય પાસે નંબર છે, અમારે ત્રણેયને વાતો થયા કરે છે. એ સિવાય હરેશભાઈ સાવલિયા છે, અમારા જિલ્લાના પ્રમુખ છે, આખા જિલ્લાના, એને પણ તમે કહી શકો છો. અને બાકી જેની પાસે મારો નંબર હોય વોટ્સએપમાં લખીને મને કાંઈ સૂચના આપવી હોય, માહિતી આપવી હોય, માર્ગદર્શન આપવું હોય તો એ તમે બધા આપશો તો મને ખુશી થશે. મને તમે બધા આશીર્વાદ આપજો. મારે એક જ વસ્તુની ખાતરી છે કે કામ હું કરી રહ્યો છું, કામ હું કરવાનો છું. પણ તો તમે બધાએ પ્રભાતપુર ગામે આ આખા પંથકે મારી જેવા નાના જુવાનિયા ઉપર ભરોસો મૂક્યો, મને એક તક આપી, તમે બધાએ આશીર્વાદ આપ્યા, એ બદલ હું તમારા બધાનો ઋણી છું, તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું.